એકદમ ઇન્સ્ટન્ટ ફટાફટ બની જતો સૂજી બેસનનો ચલો જોઈએ નાસ્તાની રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. આજે સવારે શું નાસ્તો કરવો મને કશું જ સમજાતું નહોતું. ઘરમાં તમે જો તો બીજી કોઈ વસ્તુ પણ નહોતી, તો મને સારું થયું કે સવાર સવારમાં ગરમા ગરમ નાસ્તો તો ઘરનો જ કરવો છે. જો મેં ફ્રીજમાં જોયું, બધી ડબ્બીઓમાં જોયું, પણ એવી કોઈ વસ્તુ મને ન મળી કે જેનાથી હું એકદમ સરસ હેલ્ધી નાસ્તો બનાવી શકું. તો ચલો, મને થયું કે સૂજી અને બેસન તો છે જ તે, સૂજી અને બેસનમાંથી ઇન્સ્ટન્ટ ફટાફટ એક નવો જ નાસ્તો બનાવો, ફટાફટ બની પણ જશે ને મારા ઘરમાં સૌ કોઈને ભાવશે પણ ખરો. મારો બાબુ 3 વર્ષનો છે તો શિવાંશને પણ ભાવશે અને અમને બંનેને પણ ભાવશે. તો બધાના ટેસ્ટને અકોર્ડિંગ આ નાસ્તો છે. ખરેખર તમે બનાવશો તો બની પણ જશે. અડધી ચમચી તેલમાં આખા ઘર માટે આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. બીજું સૌથી મહત્ત્વની વાત એ છે કે આ નાસ્તો બનાવવા માટે વધારે મહેનતની પણ જરૂર નથી પડતી, નથી વધારે વસ્તુની જરૂર પડતી, નથી વધારે વાસણની જરૂર. તો સૌથી પહેલાં મેં અહીંયા એક વાટકી બેસન લીધું છે. એક વાટકી બેસનની સામે અડધી વાટકી વાવ, સરસ મજાની 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ નાસ્તાને ફરી હલાવી લઈશું. અહીંયા તમે જુઓ, થોડું ઘટ થઈ ગયું છે, એટલે કે સૂજીએ પાણીને ઓબ્ઝર્વ કર્યું છે. અહીંયા આપણે એક ઈનો એડ કરવાનો છે, આખો ઈનો એડ કરીશું. થોડું આપણે પાણી એડ કરીશું. આમ પણ પાણી તો આપણે એડ કરવું જ પડશે, કારણ કે આપણો જે નાસ્તો છે એ ઓલરેડી કેવો થઈ ગયો છે, કઠણ. તો હવે આપણે એને થોડું ઢીલું કરવાનું છે. વધારે પાણી નહીં એડ કરતા, 2 ચમચી પાણી એડ કરજો અને સરસ મજાનું એકદમ વન ડાયરેક્શનમાં ફેટી લેજો. 1થી 2 મિનિટ સુધી ફેટશો ને એટલે તમારો નાસ્તો બહુ સરસ મજાનો બનશે. જેમ તમારી આ નાસ્તાની અંદર એર એટલે કે બબલ્સ થશે એમ તમારા નાસ્તો વધારે સોફ્ટ બનશે, સ્પોન્જી બનશે. તો અહીંયા એકદમ સરસ મજાનો ઈનો એડ કરી દીધો છે. ઈનો એડ કરી આપણે હલાવી લેવાનું છે. ખરેખર બહુ સરસ. અને આવી રીતે જો તમે તો આપણો નાસ્તો જે હતો એના કરતાં થોડો આપણને વધારે દેખાય છે. તો અહીંયા આપણો નાસ્તો બનીને રેડી છે. જ્યારે પણ મેં 5 મિનિટનો રેસ્ટ આપ્યો હતો ત્યારે મેં એક ઇડલી સ્ટેન્ડ લીધું છે, એને મેં ઓઇલ વડે ગ્રીસ કરી લીધું છે, જેના કારણે આપણે જ્યારે ઈનો એડ કરી ત્યારે આપણો નાસ્તો ફટાફટ આપણે સ્ટીમરમાં મૂકીએ. તો અહીંયા મેં થોડી હળદર એડ કરું છું, થોડું નમક એડ કરું છું. નમક આપણે એકદમ ઓછું એડ કરીશું, સાથે થોડું કાચું જીરું એડ કરું છું અને હવે આપણે હલાવી લઈશું. અત્યારે તમારે લાલ મરચું એડ કરવાનું નથી. તમારે જો લાલ મરચું એડ કરવું જ હોય ને તો પછી તમે પાછળથી પણ એડ કરી શકાય છે. અત્યારે આપણે લાલ મરચું એડ કરશું તો આપણે અમારે જે નાસ્તો છે એનો કલર થોડો લાલ ઉપર આવશે અને આપણે અહીંયા આ નાસ્તાને એકદમ યલો બનાવવાનો છે એટલા માટે હવે આપણે સ્ટીમરની પ્લેટ લીધી છે. સ્ટીમરની પ્લેટની અંદર આપણે સરસ રીતે તૈયાર કરેલા નાસ્તાને આપણે મૂકી દઈએ. તો અહીંયા મેં સ્ટીમર છે ને, તો સ્ટીમર પણ ઓલરેડી પહેલેથી જ મેં સ્ટીમર છે તો એને પણ પાણી એમાં ઉકળવા માટે મૂકી દીધું છે. સ્ટીમરમાં પણ પાણી ઉકળી રહ્યું છે. તો ચલો, તૈયાર થયેલી પ્લેટને આપણે સ્ટીમ કરવા મૂકીએ. તો હવે આ સ્ટીમરનું જે પાણી છે એ પણ સરસ મજાનું ગરમ થઈ રહ્યું છે. આવી રીતે ફટાફટ તમારો 3 જ મિનિટમાં નાસ્તો બની જશે અને નીચેથી જ એકદમ ગરમ વરાળ મળશે એટલે આપણો નાસ્તો વધારે ઝડપથી ફૂલાય છે. તો આવી રીતે પહેલાં હું બધો નાસ્તો બનાવી લઉં છું. તો ચલો, આપણે 3 મિનિટ પછી મળીએ. તો અહીંયા 3 મિનિટ થઈ ગઈ છે. ચલો, આપણે 3 મિનિટ પછી ફરી મળવાનું કહ્યું હતું તો આપણે મળીએ છીએ. વાવ, એકદમ સરસ મજાનો સોફ્ટ અને સ્પોન્જી આપણો નાસ્તો બનીને રેડી છે. તો અહીંયા આપણે સ્ટીમર ચાલુ જ રાખવાનું છે. આપણે બીજી પ્લેટ મૂકીશું. તો હવે આપણે શું કરવાનું છે? કશું જ કરવાનું નથી.
આવી રીતે સ્ટીમર છે એની પ્લેટ એક રેડી કરીને રાખવાની અને બીજી પ્લેટ મૂકી દેવાની છે. ઓકે, પછી બંને પ્લેટ છે ને એ પરફેક્ટ બની જાય ને પછી આપણે એક પ્રોસેસ કરવાની છે નાસ્તામાં. એ પ્રોસેસ કરશો એટલે તમારો નાસ્તો વધારે ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તો ચલો હવે બીજી 3 મિનિટની વેઇટ કરીશું. તો ખરેખર આ નાસ્તો બહુ સરસ મજાનો છે, નાના મોટા સૌ કોઈને પ્રિય થાય એવો છે. એકવાર તમે બનાવો અને પછી કહો કે નહીં, તૃપ્તિબેનની વાત 100% સાચી છે, નાસ્તાનો ટેસ્ટ તો બહુ સરસ છે. તો હવે આપણે સૌથી પહેલાં બંને પ્લેટને ઠંડી થવા દઈએ, પછી આપણે રિમૂવ કરીશું અને પછી આપણે નાસ્તો વધારે ટેસ્ટી બનાવવા માટેની પ્રોસેસ કરવાની છે. તો અહીંયા આપણા બંને નાસ્તા સરસ રીતે રિમૂવ થઈ ગયા છે. હવે આપણે તૈયાર થયેલો જે નાસ્તો છે એને અલગ પ્લેટમાં કાઢી લઈએ. ખરેખર આ નાસ્તો બહુ સરસ બન્યો છે. હવે આપણે આ નાસ્તાનો એક પ્રોસેસ કરીશું જેનાથી આ નાસ્તો આપણો વધારે ટેસ્ટી બને છે. તો ચલો સૌથી પહેલાં આપણે એ પ્રોસેસ તરફ આગળ વધીએ. નાસ્તો બનીને રેડી થઈ ગયા પછી હવે આપણે કઢાઈમાં તેલ લેવાનું છે. અહીંયા આપણે તેલ 1 ચમચી 2 ચમચી જેવું લઈ શકીએ છીએ. તમારે જો આ નાસ્તામાં વધારે તેલ જોઈતું હોય તો 2 ચમચી, બાકી 1 ચમચી તેલમાં પણ આ નાસ્તાની પ્રોસેસ આગળની થાય છે. તો હવે અહીંયા આપણે કશું જ કરવાનું નથી, આપણે તેલ ગરમ થાય એની વેઇટ કરવાની. તો અહીંયા એકદમ સરસ મજાનું તેલ ગરમ થાય એટલે આપણે રાઈથી વઘાર કરીશું. રાઈ થોડી વધારે લેવાની આપણે આ નાસ્તા માટે સ્પેશિયલી. રાઈ એકદમ સરસ સંતળાઈ જાય, તેલ પ્રોપર રીતે ગરમ થાય એ પછી આપણે રાઈ સંતળાય પછી જીરું એડ કરવાનું છે. એક ચપટી પ્રોસેસ માટે હળદર એડ કરીએ અને પછી આપણે આપણો જે નાસ્તો બનાવ્યો છે એને આપણે એડ કરવાનો છે. નાસ્તો એડ કર્યા પછી આમ જ આપણે આ નાસ્તાને હળવે હાથે 2 મિનિટ સુધી આમ જ આપણે રહેવા દેવાનું છે, જેના કારણે નાસ્તામાં જે ક્રિસ્પીનેસ આવે છે અને ખરેખર આ જે નાસ્તો ખાવાની જે મજા આવે છે બહુ સરસ આવે છે. તો અહીંયા હવે આપણે ફેરવી લઈએ. ઉપર તમે જોઈ શકો છો થોડું થોડું બ્રાઉન થઈ ગયો છે આપણો નાસ્તો. અને આ નાસ્તો તમે સાંજ સુધી ખાશો ને તો પણ નહીં ડચરો વળે કે આ નાસ્તો એકદમ સરસ રહે છે. ખાસ કરીને બાળકોના ટિફિન બોક્સ માટે આ રેસીપી બેસ્ટ છે. આનો ટેસ્ટ સાંજ સુધી એમ જ રહે છે. પિકનિકમાં જવું છે, તમે આગલે દિવસે સાંજે બનાવો અને બીજે દિવસે સવારે નાસ્તામાં પણ ઉપયોગમાં લઈ શકો છો. તો ખરેખર બહુ સરસ મજાનો ઇન્સ્ટન્ટ બનતો આ નાસ્તો તમે 2 દિવસ સુધી ખાઈ શકાય છે. રાત્રે બનાવ્યો હોય તો બીજે દિવસે આરામથી ચાલે, ખરાબ બિલકુલ થતો નથી અને સાથે સાથે એનું ક્રિસ્પીપણું પણ જળવાઈ રહે છે.
તો અહીંયા સરસ મજાનો આપણો આ નાસ્તો છે એ બનીને રેડી થઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો, આવી રીતે થોડું તેલ વધારે લઈ અને ફ્રાય કરવાથી આ નાસ્તો વધારે સારો બને છે. પરંતુ તમે ડાયટ કરી રહ્યા હોય ને તો એકદમ ઓછા તેલમાં પણ તમે ફ્રાય કરી શકો છો અને ન કરો ને તો પણ ચાલે, પરંતુ એકવાર તમે મારી રીતે આવી તડકો લગાવી દો નાસ્તાનો. હવે આપણે તૈયાર થયેલો નાસ્તો છે ને એને આપણે આ રીતે તેલ નિતારી નિતારી અને પ્લેટમાં લેવાનો છે. તો ચલો હવે આપણે આ પ્રોસેસ કરીશું. ઓકે, તો બધા નાસ્તાને આપણે લઈ લઈશું એક સરસ મજાની પ્લેટમાં. તો અહીં આપણો એક નહીં પરંતુ બે પ્લેટ નાસ્તો, મજેદાર નાસ્તો રેડી છે બંનેને તમે જોઈ શકો છો. તો ખરેખર કોથમીર વડે ડેકોરેશન કરવાથી આ નાસ્તાનો લુક ખૂબ સરસ આવે છે. તો ખરેખર મિત્રો, તમને પણ જો આ રેસીપીનો નાસ્તો પસંદ આવ્યો હોય ને તો તમે પણ એકવાર બનાવજો ચોક્કસ. એકદમ ઇન્સ્ટન્ટ ફટાફટ બની છે. તો સૂજી બેસનનો ચલો જોઈએ નાસ્તાની રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો.